આજે અમે અહીંયા હઠીલા, એનું નામ તો કુકાવાવ છે, પણ જૂનું ગામ અને જૂનું શહેર હતું પહેલાં કુકાવાવ. અને અહીંયા જૂની સુંદર મજાની વાવ છે, કુકાવાવ. આનું નામ હઠીલા બોલે છે. હઠીલો રાજા થઈ ગયા એટલે નામ હઠીલા છે. અને આ મા ચામુંડાનું અહીંયા મંદિર છે અંદર વાવમાં, સુંદર છે આ મંદિર. આમાં ચામુંડાનું મંદિર છે, ભગવતી પરાંબા. હે, ઉપર સિકોતર માતાજી છે. હઠીલાના વાવ અંદરથી નીકળ્યા છે કે? આ માતાજી અંદરથી જ નીકળેલ, પ્રગટ થયા ને વાવમાંથી. હા, બહુ પુરાતની વાવ છે આ. જય મા ચામુંડા. અહીંયા વાવ છે, મતવાલા છે જૂના, પાણી પણ ભરેલું છે અંદર. આ પગથિયા ઉતરીને અંદર જવાનું. પુરાતની વાવ છે, બહુ પુરાતની. પહેલાં એ શહેર હતું, રાજા રાજ કરતા હઠીલા. અંદર માછલી બાછલી બધું જો, મોટી મોટી માછલીઓ આટા મારે છે અંદર. અને આ પાણી આખી વાવની અંદર પાણી ભરેલું છે. સરસ અને સુંદર મજાનું પાણી છે, સ્વચ્છ છે. ઉપર પણ મતવાલા છે અને નીચે વાવમાં પાણી ભરેલું છે. સુંદર મજાની છે આ વાવ.
બહુ અમે એવા ઘણા પાણી જવા અહીંયા ખરે તો ઓલા પાણા કોળે લુગડા ન્યા પાણી પડે. બધા બાપુ
સુંદર ઘુમ્મટ છે ઉપર, બહુ સુંદર.
ન્યા ગયા હતા. કે અહીંયા નહીં હો. પાછા અમે અહીંયા તો મકાન પાણી પડે, પાછા ગયા ખાલી.
આ વાવના પગથિયા ચડીને ઉપર જઈએ
પાછા ગયા હતા પાછા.
અને આગળ વાવના પણ દર્શન થાય. સુંદર છે. મનમોહક અહીંયા ધર્મશાળા છે આગળ.
અહીં ઝાડ, પાણીના વેડા, આ વાવ, અહીંયા પણ પાણીનો વેડો. પહેલાં અહીંયા રહેણાંક નહોતા, હવે બધા અહીંયા રહેણાંક થઈ ગયા છે. ધીમે ધીમે અહીંયા રહેણાંક શરૂ થઈ ગયા છે. પહેલાં અહીં કોઈ રહેતું જ નહીં. અહીંયા હાવ વેરાન હતું અને પહેલાં ઝાડ્યું બહુ હતી અહીંયા. તો હવે અહીંયા વસવાટ થઈ ગયો છે. મા ભગવતી પરાંબાની દયા. આ વાવ જૂની અહીંયા પૂર્ણ થઈ ગયું. હવે આપણે ધર્મશાળાની અંદર જઈએ.